કોવલમથી કન્યાકુમારી જઈએ છીએ અને કન્યાકુમારી જઈએ એટલે કેરળથી તામિલનાડુ બીજા રાજ્યમાં જવાનું થાય, એટલે પરમિટનો એક પ્રશ્ન છે. એટલે ઘડીક અમે અહીં ઊભા રહ્યા છીએ. ઊભા રહ્યા છીએ એટલે કેળાની દુકાન જોઈ, પણ ગુજરાતથી આ કેળા છે ને તદ્દન અલગ છે. આ કેળા છે એ લાલ કલરના છે. એટલે આપણે પહેલા એને છે ટેસ્ટ કરીએ. હા, એ इसे टेस्ट करने के लिए दीजिए। हाँ, दीजिए दीजिए हमें खाने के लिए।
Purchase કરકે.
Purchase. इसे खाना है, खाना है, इसे खाना है। હા, ઘડી ઘડી કરી દો, બહુ
પાતળી છે.
આ લાલ કેળું છે, આપને દેખાવમાં સાવ અલગ લાગે છે, પણ અંદર છે ને એ આપણું જે ગુજરાતનું કેળું છે ને એના જેવું જ હોય છે. એમાં કાંઈ ફેર નથી. સ્વાદમાં કેવું છે આપણે જોઈ લઈએ. સ્વાદમાં એ આપણું ગુજરાતનું કેળું છે ને એવું જ છે, એમાં કાંઈ ફેર નથી. માનસ આવી જા. જાગ તો તું કેવું લાગ્યું તને? Video video. હા, ગુજરાતમાં છે એવું જ છે ને? હા, એમાં તારે આવું છે ને? આવો આવો. ચાલ, આ કેળું કેવું છે એ કહો તો અમને.
મસ્ત, એકદમ નેચરલ, કાર્બન વગરનું, સરસ પકાયેલું.
આ બહુ મહત્વની વાત, અહીંયા જે કાંઈ મળે છે ને ઓર્ગેનિક છે અને સ્વાદ છે એ આપણા ગુજરાતથી તદ્દન અલગ છે.
ખાવાનું હોય ને તો જ દેજે. હમણાં લઈએ આપણે.
ये दूसरा जो है ये वाला, ये वाला, ये भी हमें देखने के लिए।
આ બાજુ
ટેસ્ટ કરવા માટે આપે.
આપણે
વોશ કરી દીધો મસ્ત. છાલ જાડી છે, જોયું?
कैसा है? જો ઓર્ગેનિક હો, સૌથી યાદ રાખજો મહત્વનું, ઓર્ગેનિક. આપણા ગુજરાતથી કેરાલા બહુ અલગ છે બધી રીતે.
એની છાલ પતલી ને આની છાલ જાડી, એવું કયો.
હા, જાડી છાલ.
છાલ જાડી છે અને આ થોડું મોટું દેખાય છે. નાનું દેખાય છે, નાનું.
હા, સ્વાદ કેવો લાગ્યો?
મતલબ બહુ ફ્રેશનેસ છે.
હા, આમ જોઈએ હવે આનો ટેસ્ટ કેવો છે આપણે જોઈએ. આ બેયના ટેસ્ટમાં આપણું ગુજરાત વાળું એટલે પીળું છે ને એનો સ્વાદ થોડોક ગળ્યો વધારે છે, આ થોડુંક ઓછું ગળ્યું છે એવું લાગે છે, પણ મજા આવી.